નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ખેરાલુ નજીક ડમ્પરે ટક્કર મારતા કાર પલટી, બેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. ખેરાલુ સિદ્ધપુર હાઈવે પર રામદેવપીરના મંદિર મલેકપુર ગામ નજીક બેફામ ડમ્પર ચાલકે ગાડીને ટક્કર મારતા ગાડી 100 મીટર સુધી પલટીઓ મારી રોડની સાઈડમાં ખાબકી હતી. સમગ્ર અકસ્માતમાં વલાસણા અને મલેકપુર ગામના બે યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. જો કે અકસ્માત સર્જી ડમ્પર ચાલક ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તેમજ અકસ્માતમાં મોતને ભેટેલા બે યુવકોના મૃતદેહને પીએમ કરાવ્યા બાદ અંતિમ વિધિ માટે પરિવારને સોંપવામાં આવ્યા હતા. તેમજ ખેરાલુ પોલીસે ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મોદી સરકારમાં ગુજરાતના પાંચ કેબિનેટ મંત્રીએ શપથ લીધા. અમિત શાહ, નડ્ડા, માંડવિયા, પાટીલ અને એસ જયશંકરે કેબિનેટ અને નીમુબેને રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદના શપથ લઈ લીધા છે. એની સાથે જ ગુજરાત ક્વોટામાંથી પાંચ સાંસદોને મંત્રી બનાવવામાં આવ્યા છે, જેમાં અમિત શાહ, જેપી નડ્ડા, સીઆર પાટીલ, મનસુખ માંડવિયા, નીમુબેન બાંભણિયા અને એસ જયશંકરનો સમાવેશ થાય છે. અમિત શાહ, સીઆર પાટીલ, મનસુખ માંડવિયા, જેપી નડ્ડા અને એસ જયશંકરે કેબિનેટ મંત્રી પદના શપથ લીધા હતા, જ્યારે નીમુબેન બાંભણિયાએ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા હતા. આગામી 48 કલાકમાં ચોમાસું રાજ્યમાં પ્રવેશશે. 7 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 72 તાલુકામાં વરસાદ ખાબક્યો હતો, જેમાં સૌથી વધુ વરસાદ તાપીમાં 3.75 ઇંચ વરસાદ વરસ્યો હતો. આ વચ્ચે હવામાન વિભાગે આગામી 7 દિવસ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે, જેમાં આજે 10 જૂને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આગામી 48 કલાકમાં ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું દસ્તક દેશે. વડોદરામાં દંપતીને ઉડાડી દિવાલ તોડી બેફામ સ્કોર્પિયો હોસ્પિટલમાં ઘૂસી. પત્નીનું કમકમાટીભર્યું મોત, પતિની હાલત ગંભીર.
વડોદરા શહેરના સમા વિસ્તારમાં એક સ્કોર્પિયો કારે ચાલવા નીકળેલા દંપતીને અડફેટે લીધું હતું અને કાર ચાલકે કાર પરનો કાબુ ગુમાવતા કાર પલટી ખાઈને હોસ્પિટલમાં ઘૂસી ગઈ હતી. હિટ એન્ડ રનની આ ઘટનામાં પત્નીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું કમકમાટીભર્યું મોત થયું હતું, જ્યારે પતિને હાથ, પગ અને પાંસળીઓના ભાગે ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં સમા પોલીસ દોડી ગઈ હતી અને આ મામલે તપાસ શરૂ કરી હતી. પૂરપાટ ઝડપે જતી સ્કોર્પિયો કાર અકસ્માત કર્યા બાદ પલટી ખાઈ ગઈ હતી. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.